પ્રણામ મિત્રો, ઋજુ સેવાશ્રમ નેચરલ કેરમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલમાં આર્થિક તંગીમાં લોકો ફસાયેલા છે, મંદીનો માહોલ છે. વિશ્વમાં અત્યારે જ્યાં ત્યાં યુદ્ધની વાતો, મીડિયા પણ ત્રીજું વિશ્વયુદ્ધ કદાચ થઈ શકે છે એવી ભીતિ આપણને બતાવે છે. તો લોકોની પીડા જે છે એ પીડા તો એની જગ્યાએ છે જ, પણ ખિસ્સામાં પૈસા નથી. એવા લોકો માટે અમે હાલમાં મર્મ ચિકિત્સા જે acupressure તરીકે ઓળખાય છે એ સારવાર અમે અત્યારે બિલકુલ ફ્રીમાં આપીએ છીએ. શા માટે આપીએ છીએ? જેથી કરીને આવા પીડાતા લોકો સાજા થાય, આશીર્વાદ આપે. અને દુનિયાનું સૌથી મોટું ભાથું તો લોકોના આશીર્વાદ છે. પૈસો તો માણસ મહેનત કરે સારા સમયમાં તો પૈસો મળવાનો જ છે, પરંતુ સેવાનો લાભ એ અલભ્ય છે. તો આપના ગ્રુપમાં, સગા સંબંધીઓમાં, ઓળખીતાઓમાં કોઈ કોઈ પણ બીમારીથી પીડાતું હોય એ મર્મ ચિકિત્સા બિલકુલ અહીંયા ફ્રીમાં મળશે. અમારું લક્ષ્ય છે કરોડો લોકો સુધી પહોંચવાનું, કરોડો રૂપિયાનું નહીં. એ તો ઈશ્વરે આપવું તો એટલું આપેલું છે અને ધીમું ધીમું આપે પણ છે, એવી કોઈ અમારે ચિંતા પણ નથી. હવે દાખલા તરીકે ઘૂંટણ દુખે છે, કમર દુખે છે, ખભા દુખે છે, ગરદન દુખે છે, આમાંનું કંઈ પણ છે એ જડમૂળથી મર્મ ચિકિત્સા દ્વારા મટી શકે છે. અચ્છા, હવે કિડની એક જ છે અથવા તો લીવર ડેમેજ છે અથવા તો બીજી કોઈ તકલીફ છે અને ચિકિત્સકે, આપના ડૉક્ટરે એવું કીધું છે કે બીજું કોઈ તમારે દવા લેવાની નહીં, તો આપણે દવા નથી લેવી, તમે ફક્ત મર્મ ચિકિત્સા લો, તમે સાજા થઈ જશો. અનેક દાખલા છે કે એક જ કિડની હોય અને એ કિડનીને બહુ સાચવવાની હોય, એવું પણ કીધું હોય કે ભાઈ તમે ઉછીની લીધેલી છે અને કેટલા વર્ષ કામ આપશે આપણને ખબર નથી, એટલે તમારે કાળજી લેવાની એવું કીધેલું હોય તો આપણે કાળજી જ લેવાની છે. પોઈન્ટ દબાવીશું પણ કોઈ જગ્યાએ આખા શરીરમાં કોઈ એની આડઅસર નથી થતી. અચ્છા, આપણે કોઈ બીજી દવા નથી લેવી તો એની આડઅસર ક્યાં થવાની છે કોઈ પણ જાતની? અને ઘણા બધાને સારું થયેલું છે. હું અહીંયા નામ આપવા બેસીશ તો ઘણો બધો સમય એમાં જશે, કારણ કે પરિચય આપવો, બધા કંઈ બધાને ઓળખતા ના હોય એકબીજાને. એટલા માટે આ જે આટલું હું બોલી રહ્યો છું, આ વાત કરી રહ્યો છું, એ મારા ભાઈ બહેનો જે પીડાતા હશે એમના સુધી મારે પહોંચવું છે.
એટલા માટે કે અમારા ગુરુજી આખી જિંદગી જે કંઈ એમણે દાખલો કર્યો છે, દાદા ગુરુજીએ દાખલો કર્યો છે, એ શું હતું અને શું અમને આપીને ગયા છે, એનું તમને અહીંયા તાદ્રશ્ય નજરે દેખાય કે ભાઈ એક માણસ પીડાય છે, પગના તળિયા બળે છે, રહેવાતું નથી, અથવા તો ખભો એવો દુખે છે કે કામ કરી શકાતું નથી, અથવા તો પીઠમાં ગરદનમાં એવો દુખાવો છે કે કોમ્પ્યુટર ઓન કરવા જાય ત્યાં માઉસ પકડે ત્યાં તકલીફ થઈ જાય, માઉસ આમથી આમ હલાવાતું નથી, એવી તકલીફો, એક આંગળીથી માઉસને જરાક કમાન્ડ આપવાનું હોય તો કમાન્ડ આપી શકતા નથી, એવા ઘણા ભાઈ બહેનો પીડાતા હોય છે. અહીંયા આવીને ઘણા વાત કરે કે મને આમ થાય છે, પણ એ 5 મિનિટમાં એમને રિઝલ્ટ મળતું હોય છે. અને બીજું એક ખાસ કે તમે આવો ત્યારે તમારા સાથી આવતા હોય તમારી સાથે તો વીડિયો બનાવવાનું ચૂકતા નહીં. વીડિયો શા માટે બનાવવાનો છે કે 2 મિનિટમાં દર્દીને કેટલી રાહત થઈ, એ રાહત તમારે જ પ્રચાર કરવાનો છે, મારે કંઈ કરવાનું નથી. તમને જે રાહત થઈ એ રાહત બીજા લોકોને બતાવો કે મને આ તકલીફ હતી ને મટી ગઈ. અમે જાતે આ રીતનો પ્રચાર કરશું તો લોકોને એમ થશે કે ભાઈ નામ કમાવા માટે, પૈસો કમાવા માટે આ બધું કરે છે. તમે કોઈને લઈને આવશો, એમને હું સારવાર આપીશ, એનો વીડિયો તમે બનાવશો અને એ વીડિયો તમે લોકોને બતાવશો કે જો અમે ગયા હતા આ મટી ગયું, એનો જે પ્રભાવ છે એ લોકો પર પડશે. સમય એવો છે અત્યારે, એમાં આપણો કે તમારો કે બીજા કોઈનો દોષ નથી. અત્યારે સમય એવો છે કે લોકોને એમ જ થાય કે ભાઈ આવું તો બધું બહુ છે માર્કેટની અંદર, પરંતુ અહીં ભગવાન સ્વામિનારાયણની જે કૃપા છે અમારા પર, જે ગુરુજીના આશીર્વાદ છે, એ કામ કરે છે. હું તો નિમિત્ત માત્ર છું, ભગવાને જે કામ સોંપ્યું છે એ કરી રહ્યો છું. તો આ વાતને ધ્યાનમાં લઈ આ વીડિયો થોડો લાંબો થઈ ગયો છે, પરંતુ જેમને રસ છે એ જરૂર જોશે અને રસ હશે એ જ આવશે. તો જરૂરથી આપે અત્યાર સુધી આ વિડીયોને સાંભળ્યો, જોયો, એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા, અમે કદાચ આ વિડીયોને કોઈ પ્લેટફોર્મ પર મૂકીએ સોશિયલ મીડિયાના, તો એમાં આપ લાઈક, શેર, બેલ આઇકોન વગેરે જે આવતું હોય, સબસ્ક્રાઈબ કરવા વગેરેનું એ જરૂર કરજો. આભાર, ધન્યવાદ. જય સ્વામિનારાયણ.